પણ લાગતું જ નતું કે આ માણસ આટલો બીમાર છે અને આટલો તોય એટલો ફ્રેશ રહેતો હતો એ માણસ, અને આવી રીતે જતો રહ્યો તો ખરેખર અમને બધાને બહુ દુઃખ થઈ ગયું છે.
બીજું કંઈ નહીં કહું, સારો મિત્ર હતો બસ.
મારી
કેમ છો મારા ભાઈઓ બહેનો, વડીલો? આ દુઃખદ ઘટનાની વાત કહેવા જઈ રહ્યો છું મિત્રો. મહેશભાઈ નાડિયા મિત્રો, કેમ કે સંગીત દરેક કલાકારના સંગીત એ જ ભરતા હતા મિત્રો. તો તમને તો ખબર છે કે મિત્રો, કલાકાર ફેમસ તો થાય છે મિત્રો, પણ એમના પાસે કોણ મહેનત કરે છે એ કોમેન્ટ કરો મિત્રો. અને તમે વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો, કેમ કે મહેશભાઈ નાડિયા આપણા વચ્ચે રહ્યા નથી મિત્રો. કેમ કે દરેક કલાકારને મિત્રો બહુ સપોર્ટ કરતા હતા મિત્રો અને મેજિકો બહુ ભરતા હતા મહેશભાઈ નાડિયા મિત્રો. તો એ આપણા વચ્ચે રહ્યા નથી મિત્રો. તો વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો અને હોમ શાંતિ લખવાનું ભૂલતા નહીં મિત્રો, કેમ કે એમના બેસણામાં બધા દરેક કલાકારો મિત્રો ગયા છે મિત્રો. તમે જોઈ શકો છો, વિક્રમ ઠાકોર બી ગયા છે મિત્રો અને દરેક કલાકારો છે મિત્રો, જીગ્નેશ કવિરાજ કહેવાય, દરેક કલાકારોમાં ગયા છે મિત્રો. તો હોમ શાંતિ લખી દેજો મિત્રો, ભાઈને શાંતિ મળે. તમે જોઈ શકો છો, ગીતા રબારી બી આવ્યા હતા મિત્રો. તો વધુમાં વધુ વિડીયો શેર કરજો મિત્રો અને જેટલો બને એટલો વિડીયો કોમેન્ટ કરજો મિત્રો અને હોમ શાંતિ ભાઈ માટે લખી દેજો મિત્રો, ભાઈને શાંતિ મળે મિત્રો. તો ચલો, નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ. ત્યાં સુધી તમને આ વિડીયો કેવો ગમે ને આપણી ન્યૂઝ કેવી ગમે છે ગુજરાતી એ બી કોમેન્ટ કરી દેજો મિત્રો, કેમ કે દરેક કલાકારની આપણી ચેનલ પર ન્યૂઝ આવે છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો અને તમને પાછળ વિડીયો બતાવું છું મિત્રો, વિક્રમ ઠાકોર શું કહે છે મહેશભાઈ નાડિયાને લઈને મિત્રો. તો આ આગલા દિવસે વિક્રમ ઠાકોરે વાત બી કરી છે મિત્રો અને આપણા વચ્ચે નથી રહ્યા ભાઈ, તો બહુ દુઃખની વાત છે મિત્રો, કેમ કે બહુ સારું કામ કરતા હતા ભાઈ અને જાની ઉંમરમાં બહુ કામ સારું કર્યું છે મિત્રો. તો જો વિડીયો અને વિડીયો.